નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. સાવલી તાલુકાના મંજુસર ગામે આવેલી GIDCમાં AMS નામની ખાનગી કંપનીમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. સાવલી તાલુકાના મંજુસર ગામે આવેલ GIDCમાં નેટાફિલ્મ ચોકડી પાસે આવેલ AMS Advance Medtech Solution Private Limited નામની ખાનગી કંપનીમાં આગ લાગી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. હાલ ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબુ લેવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે આગને કારણે કોઈની જાનહાનિ નોંધાઈ નથી. આગનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.